અમારી યુટ્યુબ ચેનલ મોરલી ડેરી ફાર્મમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાફરાબાદી ભેંસો વિશે વાત કરીશું. જાફરાબાદી ભેંસો મુખ્યત્વે ગીર અને તથા જૂનાગઢના જિલ્લાઓમાં જોવા મળે છે. આ ભેંસોનો કદ વિશાળ હોવાથી તેને મિની એલિફન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગીરના જંગલોમાં આ ભેંસો ચરીને પણ દૂધ આપે છે અને આ ભેંસો સિંહ સામે લડત પણ કરે છે. આ ભેંસોના કદ તથા તેનું માથું તે જબરું હોય છે અને તેના શિંગડા જાડા અને કુંઢા હોય છે. આ ભેંસોની વાત કરીએ તો દિવસનું તે દૂધ 20થી 22 લીટર દૂધ કરે છે. આ ભેંસો ખૂબ જ ભારી ભરખમ હોય છે. ગીરના જંગલોમાં માલધારીની પસંદ તરીકે આ જાફરાબાદી ભેંસોને તે મુખ્ય પાલન કરે છે. આ જાફરાબાદીની ફેટની વાત કરું તો તેમના ફેટ 8થી 9 ફેટ હોય છે અને દૂધ તેનું 70થી 80 રૂપિયા લીટર વેચાય છે. આ ભેંસોના શીંગ તથા માથું, બોડી ટેક્સચર એ બહુ મોટું હોય છે. આ ભેંસો દિવસનું 22થી 23 લીટર દૂધ તથા આ ભેંસોની કિંમત 1.5 લાખથી 2 લાખ સુધીની હોય છે. આ ભેંસો કદમાં વિશાળ હોય છે. વધારે આ જાફરાબાદી ભેંસો વિશે વાત કરું તો મિત્રો, આ જાફરાબાદી ભેંસો લાંબા ટાઈમ સુધી દૂધ આપે છે તથા તેમના દૂધમાં ફેટ વધારે રહેલા હોય છે અને તેમનું દૂધ જાડું હોય છે. ગાય તથા બંની ભેંસોના મુકાબલે આ ભેંસોનું દૂધ જાડું બહુ હોય છે. આ ભેંસોને છૂટામાં રાખવી જરૂરી છે, કારણ કે આ ભેંસોને જો આપણે પાકામાં બાંધશું તો તેને પાકું તળ તથા તબેલામાં આ ભેંસોને ફાવતું નથી. તેને ગીર જેવા વિસ્તાર તથા કાઠિયાવાડ જેવા વિસ્તારોમાં ફાવે છે. આ ભેંસો ખોરાક પણ એટલો લે છે. ગુજરાતમાં આજે પણ 25,000થી વધારે આ ભેંસોની સંખ્યા જોવા મળે છે. આ હતી જાફરાબાદી ભેંસોની માહિતી. આગળ આપણે કઈ ભેંસોની માહિતીનો વીડિયો બનાવીએ તે તમે બધા કોમેન્ટ કરજો. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.